નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે ઘઉંના વાહનની હરાજી લઈને. તારીખ 13/3/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. ઘઉંની આવક સારી એવી છે, જોઈ શકો છો. હરાજીમાં લાઈન ચાલુ છે અને ઘણા 100-150 વાહન પણ આવ્યા છે. બજાર ટકેલા છે, 500થી માંડીને 560 આજુબાજુ જાય છે. તો ચાલો હરાજી જોઈ લઈએ.
એ 470 રૂપિયા, 70 રૂપિયા, 70 રૂપિયા, 470, 470, 470. એ ચકલી નાની છે, હા, 470 રૂપિયા ભાઈ. 60 રૂપિયા ખરા ભાઈ, બોલો બધા 60 રૂપિયા. એ ચકલી નાની છે ભાઈ, 60 રૂપિયા, 60 રૂપિયામાં દિલીપભાઈ.
460.
એ 520 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા ભાઈ, સુપર માલ છે બાપા. એ 520 રૂપિયા મીઠું.
520.
આ શું ભાઈ નામ છે?
એ 500 રૂપિયા, 500 રૂપિયા બાપા, 516 રૂપિયા, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા.
ભાઈ, શું નામ છે? આ લખાવો નામ ભાઈ.
એ 24 રૂપિયામાં અંજલિ
524 છે ને? 524.
આ નામ લખાવો ને ભાઈ.
500 રૂપિયા, 500 રૂપિયા, 500 ભાઈ. અરે ભાઈ, તું ખરીદી કરવા આવ્યો છું, મસ્કરી કરવા? ચોક પણ
એવું નહીં.
હાલ માલ લે, માલ લેવો.
આ નામ લખાવો ને ભાઈ.
એટલે ગડબડ છે, મેં ભૂલ છે કે તારે લેવ કીધા.
તને એટલે જ હાજર રહેવાનું કીધું ભાઈ, તું ઠેઠ લગી હાજર રહેજે એમ તો
આ તો કરે
હાલ ભાઈ, એ 480 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા, એક બાજુ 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 15 20 3 5 3 15 9 5 1 2 2 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 1 15 16 17 18 19 20 21 22 23 25 26 27 28 29 30 1 2 31 32 34 35 36 38 રૂપિયા.
કીધું. 15 15.
537.
એ 400 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા મીઠું ભાઈ, 480 રૂપિયા કહો મીઠું ભાઈ.
ચિઠ્ઠી આપજો ને ભાઈ બનો મારકો મારકો.
એ 480 ભાઈ. હાલો 80 રૂપિયા ભાઈ.
નામ લખાવો ભાઈ.
એ રાજુભાઈ જમરા લખજો.
70 કહું, 70 રૂપિયા, 70 રૂપિયા, 70 રૂપિયા, 70 રૂપિયા, 70 રૂપિયા. હાલો 470. હે 50 રૂપિયા નો હે. 51 52 53 55 56 58 60 62 64 60 68 68 રૂપિયા.
468 રૂપિયા. 568.